Hey, y'all, come look at this.
આજે વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આ શો બાજુના નામ છે રાજેશ ચુડાસમા, હરેશ ઠુમ્મર, મારું નામ એ અંદર ઘાલ્યું છે, હું તો હતોય નહીં અહીંયા. આ બધા શો બાજો છે, સ્ટન્ટમેનો. દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવી છે તમને. બરડિયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આમાં એક અમેરિકાની ટેકનોલોજી છે. હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકારથી બહુ તકલીફ પડે છે, મરી જવું છે, તો આમાં આંગળી ભરાઈ શકો. આ હોબા ટેકનોલોજી છે, વિકલાંગ વ્યક્તિઓનું ટોયલેટ છે. હવે વિકલાંગ વ્યક્તિને આ વોશ બેસિન છે. ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો, મારા જેટલો સો કિલો, અને ઊભું થવાની કોશિશ કરી કે મારે ઊભું થવું છે, તો આ ઊભા થઈ ગયા. આ થઈ ગયું ઊભું. આ ચકડી ગોળ ગોળ ફેરવી પડે આપણે. વિદેશી ચાઇનીઝ ટેકનોલોજી છે. આ ચકડી તમે વીસ વખત આમ ફેરવો, નસીબમાં હોય તો ફ્લશ થાય.